હાલો, આજે આપણે બનાવવાનું છે કારેલાનું શાક. તો આપણે કારેલા ઉતારી લઈએ. હિસોડે આવી ગયા છે કુણા કુણા અસલ કારેલા દેખાય છે કોક કોક, તો ઉતારી લે કારેલા. જો સરસ આવી ગયા છે કુણા કુણા તાજા તાજા, કેવા સરસ કારેલા આવી ગયા છે. જો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે બનાવવાનું છે આપણે ભરેલા કારેલાનું શાક. તો હાલો આપણે ભરેલ કારેલાને પહેલા તો છાલ ઉતારી નાખી અને પછી બી કાઢી નાખી અને પછી મીઠું ભરી અને પછી બાફવા રાખી દઈએ આપણે. આજે આપણે વરસાદનું જેવું થોડુંક વાતાવરણ છે. તમારે કેવો વરસાદ છે તો કોમેન્ટમાં કહેજો. અમારે તો વરસાદ નથી એટલો બધો. મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હજી સુધી સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું તો ભૂલતા જ નહીં. આપણે આની કારેલાની છાલ ઉતારી નાખીએ એટલે આમ થોડુંક ઓછું કડવું થાય. કડવું તો જો કે થાય જ કારેલાનું શાક તો થોડુંક. આ અમારા ઘરની વાડીના કારેલા છે એટલે તાજા કારેલા સરસ છે. કીધું હાલો આજ તો કારેલાનું શાક બનાવી નાખી, તાજા ઉતરા છે ને તો. આવી રીતે આમ ચેકો પાડી અને આપણે આ બી હોય કાઢી નાખવાના છે અને મસાલો ભરવાનો છે એમ આપણે. સાચું તો આમાં મસાલો ભરવાનો જ હોય. ઘણા કોમેન્ટમાં એમ કહે કે આ બી કાઢી નાખો તો વિટામિન નીકળી જાય, તો આમાંથી આપણે ભરેલા કરેલા ભરવું તો મસાલો કેમ ભરવો આમાં? એટલે આપણે બી તો કાઢી જ નાખવાના હોય, નહીંતર આપણે મસાલો કેમ ભરવો?
આવી રીતે ચેકા પાડી અને બી કાઢી નાખવાના છે અને મોટા હોય તો આપણે બે કટકા કરી નાખવાના છે. હવે આમાં આપણે મીઠું લગાડી દઈએ. આવી રીતે આપણે મીઠું લગાડી દેવાનું છે. મીઠું લગાડી દીધું છે. હવે આપણે બાફા હાટું જગાવી દઈએ ચૂલો. ચૂલો જગી ગયો છે, પાણી ગરમ મૂકી દઈ. આવી રીતે આપણે કારેલા બધા બાફવા રાખી દેવાના છે અને ઢાંકવાના નથી, અને ખુલ્લા રાખી અને આપણે બાફવાના છે. ઢાંકીશ તો આપણે આમાં કડવાશ વધારે થઈ જાય, એટલે ઢાંકવાના નથી, ખુલ્લો રાખીને જ બાફવાના છે. કારેલા આપણા બફાય ત્યાં લગીનમાં આપણે બધું સુધારવાનું છે, એ સુધારી નાખી શાકભાજી બધી. આપણે લસણ ફોલી નાખીએ અને આદુ ને લસણ ને મરચાંની પેસ્ટ ખાંડવાની છે, એટલે આપણે પેલા લસણ ફોલી નાખીએ. આદુ આપણે આમ સુધારી નાખી થોડુંક. એક આદુ લસણ આપણે ખાંડી નાખીએ. આદુ લસણ ખંડાઈ ગયું છે આપણે. હવે આ લીલી ડુંગળી સુધારી નાખીએ આપણે. લીલી ડુંગળીનો વઘાર સરસ થાય, આપણે પાંદડા નાખીને એટલે કેમ સરસ સ્વાદ આવે સરસ. કારેલા બફાઈ ગયા છે આપણા, આમ જો સરસ. હવે આપણે કારેલાને ઉતારી લે.
ચણાનો લોટ શેકી નાખીએ આપણે. તેલ ગરમ થઈ ગયું છે, આપણે લોટ નાખી દઈએ થોડોક. લોટ શેકાઈ ગયો છે, આપણે ઉતારી લઈએ. ચવાણું ખાંડી નાખી થોડુંક. આપણો લોટ ઠરી ગયો છે. હવે આપણે આમાં મસાલો બધો નાખી દઈએ. ચવાણું નાખી દઈએ થોડુંક, લસણવાળી ચટણી નાખી દઈ, મીઠું નાખી દઈ થોડું, હળદર નાખી દઈ, હિંગ નાખી દઈ થોડું, ગરમ મસાલો નાખી દઈ, ધાણા જીરું નાખી દઈ, દરેલી ખાંડ છે નાખી દઈ થોડીક, લીંબુનો રસ નાખી દઈ થોડોક, ધાણા ભાજી નાખી દઈ થોડીક, તેલ નાખી દઈ થોડુંક. આવી રીતે મસાલો નાખીને બધું મિક્સ કરી દેવાનું છે બધું. કારેલાનો મસાલો થઈ ગયો છે તૈયાર. આવી રીતે આપણે બનાવી નાખવાનો છે. હવે આપણે ભરી લઈ કારેલાને. મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કોને કોને કારેલાનું શાક ભાવે છે કોમેન્ટમાં લખીને કહેજો.
હિંગ નાખી દઈ, આદુ લસણની પેસ્ટ નાખી દઈ, ડુંગળી નાખી દઈ. આપણે આમાં લીલી ડુંગળીનો શાકનો વઘાર કરીએ એટલે આમ પાંદડા નાખી શાકનો સ્વાદ સરસ આવે. આપણે ડુંગળી પાકી ગઈ છે આપણી. હવે આ મસાલો થોડોક વધ્યો છે એ નાખી દઈએ આપણે. કાશ્મીરી ચટણી નાખી દઈએ થોડીક. હલો, ઓકે. આપણે જરાક પાણી નાખવાનું છે એટલે આ મસાલો બધા આપણે નાખ્યો છે એ બધું મિક્સ થઈ જાય, અસર ઘાટો થઈ જાય. આવી રીતે આમ ધીરે ધીરે હલાવવાનું છે, નકર આપણો મસાલો બધો નીકળી જાય. જો આપણું શાક સડી ગયું છે, સરસ મસ્તીનું શાક થઈ ગયું છે, તો હવે આપણે ઉતારી લઈએ. શાક થઈ ગયું છે તૈયાર આપણું.
હાલો બધાય જમવા, આપણું કારેલાનું શાક થઈ ગયું છે તૈયાર. અને મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હાલો, આજ તો બની ગયું છે મસ્ત ઉનાળાનું કારેલાનું શાક. તો હાલો બધા જમવા. બહુ મસ્ત શાક બન્યું. હાલો બધા જમવા.